જગદીશ ઠાકોર શું બોલ્યા સરકારી બાબુઓ માટે? લોટમાં મીઠું ભળે એટલે તમે ભાજપના વાલા થજો. આ બંધારણ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું લખેલું. અખિલ ભારત રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ માન્ય શ્રી મલ્લિકાર્જુન ખડગેજી તથા આઇકોન રાહુલ ગાંધી પ્રેરિત કોંગ્રેસ પાર્ટી દ્વારા જન આક્રોશ સભાના શુભારંભ દહેગામ વિધાનસભાથી શરૂ કરાયો. ભારતમાં કોંગ્રેસ પાર્ટી સભા અને રેલીઓ કાઢી રહી છે, જ્યારે 10/4/2025ના રોજ પ્રમુખ પાર્ટી પ્લોટ દહેગામ કોલેજની સામેથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના શ્રી અમિત ચાવડા મુખ્ય અતિથિ, શ્રી મુકુલ વાસનિકજી પ્રભારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ, વિશેષ ઉપસ્થિતિ જગદીશ ઠાકોર પૂર્વ પ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ, તુષાર ચૌધરી, ભરતસિંહ સોલંકી પૂર્વ કેન્દ્રીય મંત્રી, રામકિશન ઓઝાજી સહપ્રભારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ, શ્રી વખતસિંહ અમરસિંહ ચૌહાણ પૂર્વ દહેગામ ગામ વિધાનસભા ઉમેદવાર, બળદેવજી ઠાકોર પૂર્વ ધારાસભ્ય કલોલ, બાબુજી ઠાકોર પૂર્વ ધારાસભ્ય માણસા, હેમાંશુભાઈ પટેલ પ્રવક્તા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ, અજીતસિંહ વાઘેલા મહામંત્રી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ જોડાયા. જગદીશ ઠાકોર પૂર્વ પ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ બોલ્યા, સરકારી બાબુ માટે લોટમાં મીઠું ભળે એટલા તમે ભાજપના વાલા થજો. આ બંધારણ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું લખેલું. અમે ચૂંટણી દિલ્હી સુપ્રીમ કોર્ટ સુધી લડવું પડે તો પણ અમારું લીગલ ડિપાર્ટમેન્ટ મજબૂત બની ગયું છે. એક તારીખ પરમિશનની અરજી આપી, એક મહિના સુધી લેખિત પરમિશન ઓર્ડર કોંગ્રેસ પાર્ટીને મળતો નથી. અમને ચૂંટણીમાં નુકસાન કરવાવાળાને અમે ટાર્ગેટ નહીં કરીએ અને પુરાવા સાથે તેની નોકરી છોડાવીશું. ત્યાં સુધી કોંગ્રેસ લડત લડશે તેવું મીડિયાના માધ્યમથી જગદીશ ઠાકોરે જણાવ્યું છે.
જન આક્રોશ સંમેલન સમગ્ર ગુજરાતની વિધાનસભા વાઇઝ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી કરવાનું નક્કી થયું. એની શુભ શરૂઆત દહેગામથી થઈ છે. દહેગામમાં છેલ્લા અઠવાડિયાથી આગેવાનો, કાર્યકરો ખૂબ મહેનત કરી રહ્યા છે અને પ્રશાસનનો, એ નગરપાલિકાના સીઓ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, મામલતદાર હોય, આ બધાનો ખૂબ કડવો અનુભવ થયો છે. પહેલી તારીખે અમે પરમિશનની અરજી આપીએ, હજુ સુધી લેખિત પરમિશનનો ઓર્ડર અમને મળ્યો નથી. રાત્રે 2 વાગે અમારા કાર્યકરો પોલીસ સ્ટેશન જાય તો કોઈ અધિકારી ના મળે, ટીડીઓ ના મળે, મામલતદાર ના મળે. એમને કહેવા માગું છું કે લોટમાં મીઠું ભળે એટલા ભાજપના વાલા થજો. આ બંધારણ છે બાબા સાહેબે લખેલું, આ હિન્દુસ્તાનની લોકશાહી છે. તમે એન્કાઉન્ટર કરવાવાળાની જેલો જોઈ છે, તમે આજના ટોપ લેવલ ઉપર બેઠેલા સત્તાધીશોને તડીપાર થતા જોયા છે, જેલમાં જતા જોયા છે. કોંગ્રેસ તાલુકા લેવલે, જિલ્લા લેવલે, રાજ્ય લેવલે અને સુપ્રીમમાં કેસ લડવા પડે તો દિલ્હી લેવલે પણ અમારું લીગલ ડિપાર્ટમેન્ટ મજબૂત બની ગયું છે. અમને ચૂંટણીમાં નુકસાન કરવાવાળાને ખાલી ટાર્ગેટ નહીં કરીએ, એને પુરાવા સાથે એની નોકરી નહીં છોડાઈએ ત્યાં સુધી કોંગ્રેસ લડત લડશે. એટલે સરકારી તંત્રને અમારો વિનંતી છે કે ભાજપમય બન્યા હોય તો ડ્રેસ છોડી દો, નોકરી છોડી દો અને તમારો ભાજપનો દુપટ્ટો લગાવી અને મેદાનમાં નીકળો. રેડ કાર્પેટથી તમારું સ્વાગત કરીશું. પણ સરકારી કર્મચારી જેણે બંધારણના સોગંદ લીધા છે, કાયદાના સોગંદ લીધા છે, એવા લોકો કાયદાનું ઉલ્લંઘન ના કરે, ગરીબને છંછેડે નહીં, કોંગ્રેસને હેરાન પરેશાન ના કરે, કોંગ્રેસના મતદારોને, આગેવાનોને ટાર્ગેટ ના કરે, એટલી જ વિનંતી મીડિયાના મિત્રો દ્વારા કરું છું. Thank you.
ગદ્દી છોડ.
ये उठ खड़ी होगी और ये सरकार की विफलताओं के खिलाफ एक पूरा गुजरात व्यापी आंदोलन शुरू करेगी।
રિપોર્ટર ચૌહાણ ધર્મેશ રામજી, દહેગામ.